ફરી એકવાર અમદાવાદમાં તોફાની તત્વોનો જાહેરમાં આતંકનો વિડિયો સામે આવ્યો છે. પોલીસના અથાગ પ્રયાસો અને આકરી કાર્યવાહી પછી પણ અમદાવાદમાં અસામાજિક તત્વોને પોલીસનો જાણે કોઈ ડર રહ્યો ન હોય તેવું લાગે છે. પોલીસને પડકારતા આવા જ સામાજિક તત્વોના આતંકનો વધુ એક વિડિયો વાયરલ થયો છે. વેજલપુરમાં પૈસાની લેતીદેતી મામલે સોનલ સિનેમા રોડ પર ત્રણ શખ્સોએ જાહેરમાં આશિફ શેખ નામના શખ્સ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે ઓસામા બક્ષી, ખાલિદ બક્ષી અને અરબાજ બક્ષીની અટકાયત કરી છે.